મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર પણ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને મળે છે, પણ આજ સુધી તમે પણ સાંભળ્યું નહીં હોય કે ઇન્સ્ટાગ્રામની અંદર પૈસા મળે છે કે નથી મળતા. પણ આ ફીચર મને મળ્યું છે તો હું તમને ખાલી એક દેખાડવા માટે ઝલક પૂરતું અહીંયા વિડીયો બનાવ્યો છે કે આ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે આપણું, જોઈ લો ટેકનીકલ જય ગોગાનું, જેની અંદર તમને ઓપ્શન કયા કયા મળે છે. જો અહીંયા બધી પોલિસીના પણ ફીચર અહીંયાથી મળે છે. પહેલી દૂર કરેલું કન્ટેન્ટ અહીંયા લખેલું છે, શું ભલામણ કરી શકતું નથી, કમાણી કરવી જોઈએ, કમાણી કરવાનું ઓપ્શન અહીંયા ત્રીજા નંબરનું આપણને જોવા મળી રહ્યું છે. હવે આપણે તમારા ઇન્સ્ટાગ્રામની અંદર તમારે કઈ રીતે ચેક કરવાનું છે કે આ ઓપ્શન તમને મળેલું છે કે નહીં, અને બધા ઓપ્શન અહીંયા જુઓ રાઇટમાં દેખાય છે, એટલે મતલબ આપણા ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. હવે મિત્રો, અને આપણે આગળની પ્રોસેસ, મતલબ આગળ જે અહીંયા લખેલું છે કમાણી કરવી, તો એની કઈ રીતે થતી હશે એ તો મિત્રો જો આપણે મેં પણ જાણી નથી, પણ મેં આજે ઇન્સ્ટાગ્રામનું ચેક કર્યું તો મને આ ફીચર દેખાણું, એટલે મને એવું થયું કે ચલો આપણા સબસ્ક્રાઈબ મિત્રને પણ મિત્રો, કારણ કે ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્ર હશે જે ઓરિજિનલ એમનું ખુદનું કન્ટેન્ટ અપલોડ કરતા હોય છે, તો એમને કદાચ ફાયદો થતો હોય આવનારા સમયની અંદર, તો આ આપણે જાણવું જરૂરી છે કે આ કન્ટેન્ટ આજે આપણું ઓપ્શન મોનોટાઇઝેશનનું તમને જોવા મળી રહ્યું છે, તો ઇન્સ્ટાગ્રામની અંદર કઈ જગ્યાએ તમને જોવા મળવાનું છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી ગુજરાતીમાં તમને મળી રહેશે મિત્રો. હવે તો અહીંયા ચાર ઓપ્શન મળે છે, તો અહીંયા કમાણી કરવી ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દઈએ. તો અહીંયા ક્લિક કર્યું છે એટલે પહેલી વાત તો અહીંયા લખેલું છે જો બ્રાન્ડ કન્ટેન્ટ, એટલે તમે જોઈ રહ્યા છો તમે મોનોટાઈઝ કરવા માટે સક્ષમ છો, મતલબ મોનોટાઈઝ કરવા માટે આપણે તૈયાર છીએ એવું લખેલું છે. મતલબ આપણે તો ઓરિજિનલ વિડીયો એટલે આપણા ફોટા ઉપર જ છે, કોઈના બીજાના કન્ટેન્ટ આપણે નાખેલા નથી. ત્યાર પછી મિત્રો તમે હાલમાં તમારા કમાણી રૂલના લગતી તમામ પોલિસીઓના ગાઈડલાઇનનું પાલન કરી રહ્યા છો. લો અહીંયા જે ઇન્સ્ટાગ્રામની અંદર હું વિડીયો ફોટો ચડાવું છું એ મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામના વિરોધ નથી, એનું પાલન કરીને અપલોડ કર્યા છે, એ ટાઈપનું પણ અહીંયા લખેલું છે. ત્યાર પછી બ્રાન્ડ કન્ટેન્ટનું લખેલું છે અને નીચે ત્રણ ઓપ્શન છે, એમાં partner monetization policy, content monetization policy અને કમ્યુનિટી સ્ટેન્ડ લખેલું છે, તાજેતરની પોલિસીનું ઉલ્લંઘન. તો અહીંયા ત્રણ ઓપ્શન તમને જોવા મળે છે, એમાં 0 0 દેખાય, મતલબ આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નથી, મતલબ કમ્પ્લીટ બ્રાન્ડ કન્ટેન્ટ મોનોટાઇઝેશન છે. હવે મિત્રો આમાંથી કઈ રીતે પૈસા ઇન્સ્ટાગ્રામ આપે છે એ તો મિત્રો મને પણ ખબર નથી, તો હું તમને કઈ રીતે કહું, કારણ કે આપણને ઇન્સ્ટાગ્રામની અંદર આ ફીચર જોવા મળ્યું એટલે મેં આ વિડીયો બનાવ્યો છે. હવે જોઈએ મિત્રો કે કન્ટેન્ટ આ ઓપ્શન આપણે ચાલુ તો થઈ ગયું છે, ગમે ત્યાં અર્નિંગનું પણ ઓપ્શન કે ગમે ત્યારે આવવાનું તો છે, તો અહીંયા આ ઓપ્શન આપણને મળ્યું છે, તો અર્નિંગનું ઓપ્શન આવશે તો બેંક અકાઉન્ટ જોડવાનું પણ ઓપ્શન આવવાનું છે. હવે અહીંયા બધી પોલિસી પણ મિત્રો તમારે વાંચવી હોય તો એના વિશે પોલિસી તમે અહીંયા વાંચી શકો છો. જો અહીંયા પાર્ટનર મોનેટાઇઝેશન પોલિસી જુઓ તો અહીંયા એની પોલિસી વિશે તમારે વધુ માહિતી જોઈતી હોય તો તમે ખુદ મિત્રો વાંચી શકો છો. અહીંયા બધી માહિતી લખેલી છે. તો અહીંયા આ ઓપ્શન જો અલગ અલગ છે, તો કમ્પ્લીટલી આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહ્યું છે, કોઈ પણ પ્રોબ્લેમ નથી અને મતલબ તમે કમાણી કરી શકો છો. આ ટાઈપનું અહીંયા મતલબ દેખાઈ રહ્યું છે.
હવે જાણવાનું એ છે કે આની અંદર કઈ જગ્યાએ આપણા વિડીયો દ્વારા આપણને કમાણી થાય છે એ પણ આપણે જાણવું મિત્રો જરૂરી છે. આજ સુધી મિત્રો આપણે ઘણા બધા બીજાના વિડીયો જોતા હશું મિત્રો કે આ ઓપ્શન મળે તો પૈસા મળે કે ના મળે. અહીંયા આપણા ખુદના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર આ ફીચર મને મળ્યું છે, પણ હવે એ જાણવાનું છે કે અહીંયા ઓપ્શન મોનોટાઇઝેશન ટૂલ ચાલુ તો થયું છે, પણ એમાંથી કઈ રીતે આપણે આગળ વધવાનું છે, કઈ રીતે એની અંદર અર્નિંગ થાય છે અને કઈ જગ્યાએ જોવા મળશે અને એનું જે પ્રોસેસ છે કઈ રીતે કરવાની હોય છે એ બધી, કારણ કે આની અંદર આપણે કોઈ પણ પ્રોસેસ મિત્રો કરી છે નહીં. અને તમે પણ તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં જઈને જોઈ લેજો, કદાચ એવું બને કે આવનારા સમયની અંદર ઇન્સ્ટાગ્રામ પણ કોઈ પોલિસી લાવતું હોય કે મોનોટાઇઝેશન ટૂલ્સ અને જેમાં આપણને અર્નિંગ થતી હોય તો આ ફીચર કદાચ બધા લોકોને કદાચ આપી શકે. એટલે આપણને આ જોવા મળ્યું એટલે આપણે આ ચેક કર્યું. હવે આપણે કઈ રીતે ચેક કરવાનું છે તમારે તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર કે આ મતલબ જે મોનોટાઇઝેશનનું ટૂલ મને મળ્યું છે ઇન્સ્ટાગ્રામમાં એ તમને કઈ રીતે આપણે ચેક કરવાનું છે. તો અહીંયાથી થોડોક હું બેકઅપ નીકળીશું વિડીયોમાં મિત્રો, ખાસ ધ્યાન આપજો. અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો અહીંયા થોડોક હું બેકઅપ નીકળી જાઉં તો ઓલરેડી અહીંયા બહાર નીકળી ગયા છે. હવે આપણું ઇન્સ્ટાગ્રામ મેં ઓપન કર્યું છે. ત્યાર પછી તમારું જે પ્રોફાઇલ ખૂણો નીચે છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ અને અહીંયા ઓપ્શન છે ત્રણ લાઇટ લીટી છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. અને જેવું તમે એના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે ઇન્સ્ટાગ્રામને લગતા જેટલા પણ સેટિંગના ઓપ્શન છે એ બધા સેટિંગ તમારી સામે આવી જશે. તો અહીંયા આપણે થોડાક નીચે જવા દઈએ, કયા કયા ફીચરો તમને અહીંયાથી મળે છે જોઈ લઈએ. તો એક ઓપ્શન તમને મળે છે, જોઈ લો અહીંયા અકાઉન્ટ સ્ટેટસ. તો હું આની અંદર ગયો એટલે મને આ બધું જાણવા મળ્યું મિત્રો. બાકી મને પણ ખબર નથી કે અકાઉન્ટ આ જે સ્ટેટસ છે તો એની અંદર શું સેટિંગ આવતું હશે. આપણે તો ખાલી ચેક કરવા જ ગયા હતા, પણ અહીંયાથી એ નવું ફીચર જોવા મળ્યું એટલે મને એવું થયું કે ચલો આપણે તમારા માટે વિડીયો બનાવી લઈએ. કાંઈ નવી પ્રોસેસ હશે તો પણ આપણે જાણવાની પૂરી કોશિશ કરીશું. તો અહીંયા અકાઉન્ટ સ્ટેટસ ઉપર આપણે ક્લિક કર્યું છે તો મને અહીંયા જુઓ કમાણી કરો આ કરવી એના ઉપર ઓપ્શન રાઇટ છે. આ ટાઈપના બધા ક્લિક બેક રાઇટ જ છે. મતલબ ઇન્સ્ટાગ્રામની અંદર આજે નહીં તો આવનારા સમયની અંદર કદાચ એવી અપડેટ આવતી હોય કે આપણે એની અંદર પણ યુટ્યુબ અને ફેસબુકની જેમ અર્નિંગ કરી શકાય તો કદાચ આ ટૂલ બધા લોકોને મળી શકે. તો તમે પણ તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં જઈને મિત્રો અત્યારે જ ચેક કરી લેજો કે આ ટૂલ તમને મિત્રો મળેલું છે કે નહીં. અને જો તમને મળેલું હોય તો કોમેન્ટ કરજો અને એના વિશે કંઈ નવી અપડેટ આવતી હશે તો આપણે પૂરેપૂરો વિડીયો એનો બનાવવાની કોશિશ જરૂર કરીશું. એટલે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.